મારું નામ નીલાબેન પરમાર છે. હું રંગાઈપુરાની વતની છું. મારા જૂથનું નામ પ્રગતિ સખી મંડળ છે. આયુર્વેદિક નીમ અને કેસુડો સાબુ, અમે આ સાબુ ઘરે જ બનાવીએ છીએ, જેમાં કોઈ પણ હાનિકારક રસાયણનો ઉપયોગ થતો નથી. અમારું તત્વ નીમ સાબુ ત્વચાને સ્વચ્છ રાખે છે અને પિમ્પલ્સ તથા એલર્જી જેવી સમસ્યાઓમાં રાહત આપે છે, જ્યારે તત્વ કેસુડો સાબુ ખંજવાળ અને ત્વચાના રોગોમાં લાભદાયી છે. ત્વચાને ઠંડક અને આરામ આપે છે તથા ત્વચાને જર્દ રાખવામાં અત્યંત ઉપયોગી સાબુ છે. જો તમારે ઓર્ડર કરવો હોય તો નીચે આપેલા નંબર પર સંપર્ક કરો અને આખા ગુજરાતમાં મળી રહેશે અને ડિલિવરી ચાર્જ અલગથી લેવામાં આવશે. હવે તત્વ હર્બલ તમારા ઘરમાં, તમારું સૌંદર્ય અને તત્વ હર્બલ સાથે, તત્વ નીમ અને તત્વ કેસુડો સાથે. Thank you.